માતાજી બધા મિત્રોને સ્વાગત છે એક આપણા નવા વિડીયોમાં. કેમ છો બધા, મજામાં જશો? હું પણ મજામાં હોઉં. લાડવાવાળી હાલે તો મજા જોઈ ને. આપણે જવાનું છે અહીં માધુપર આંબલિયા પરિવારમાં એક બે જાનું આવ્યું છે, ત્યાં જાય છે. અત્યારે વાગ્યા છે કંઈ 10:30 જેવું થઈ ગયું છે. હવે જાય હું ને એક મારા કાકાનો છોકરો. હવે આમ ફરીને જાય, આમ તો અહીં સામી જ વાડી છે, પણ ખેતરુંમાં પાયરું ન જાવ, ગાડી લઈને ફરીને વયા જાય. આપણે બાપા ગયા છે પાહોડી, અહીંયા વાયુનું કામ હાલે, ગાડી લઈને આવીએ એટલે સીધા જાય. દ્વારકાધીશ. બીજા સવારના આપણે જીરું અહીંયા સેલામાં ઓછું દેખાય, આમાં ઊમણું વધારે છે. અહીં તો વરસનું પાણી ભરાય ને એટલે ઓછું જ ઉગે છે, નથી બહુ. જો ગરકે ગરકે છે ને. હવે આપણે રહ્યા ખાલી બે ક્યારા, બે ક્યારા નેદાઈ જાય એટલે નેદવાનું કામ બધું પૂરું. પછી કલેજીમાં પાણી હાલતું કરું. આ બાજુ આપણે ગુંદરી કંઈક આમ શું કહીએ જોરમાં હે બહુ વધવામાં હજી. હવે આટલું નેદાઈ જાય એટલે કામ ફાઇનલ. લગન ગાળો હવે પૂરો છે. હવે પહેલા પહેલા મહિનામાંથી ચાલુ થવા પાછા અમારે. ત્યાં એ તાપણા કર્યું ને પાણી વાર્યું, બસ એ જ કામ છે હવે આપણે. ને હજી એક કામ છે, ટેકાનો વારો છે, એમાં બહુ વારો નીકળી જવાનો છે ટાઈટનો. હમણાં એક બે દી છે ટાઈટે બહુ છે આપણે. એમ છે આપણા કેળાની લૂમ. એક અહીંયા છે, એક જો વાં છે, એક સૌથી પહેલાં એવી રીતે આગળ છે. કલર કેમ છે એકદમ ગ્રીન, રેતી હોય જ આખો પડે. એક અહીંયા આવે જો, આ સૌની પહેલાં એવી હતી. આ હે ને ફુગાણું ને આ તોડી નાખીને તો એમ કહેતા હોય કેરા ઠાવકા થાય, પણ આ ફુગાણું નહીં એમને એમ રહી ગયું. બાકી ઓલા બે માં તોડી નાખ્યા. પવનની કેવી થઈ ગઈ. આપણે સુરત દાદા દેખાય. બાજુ આપણે કુંદરી. હજી અહીંયા ગયા વર્ષે મગ કાઢ્યા હતા ને, એનું ખાતર હતું અહીંયા મગની બુકે, એને હિસાબે એક ક્યારો આવો થયો છે. બાકી એક અહીંયા એટલી બે ગયા, અહીંયા ટોરાઈ ગયું હતું, ઓલી વાય ગઈ હતી ને પડું. બાજુ આપણે ઘઉં. હાલ હાલ. બે ક્યારા ગાજરના કર્યા હતા આપણે. આમાં તો નહીં દેખાય, એરિયા ઝીણા ઝીણા છે ને એટલા ખાવા પૂરતા ઘઉં આવ્યા. આ માલનો, આ માણસનું ચરો, આ માલનો ચરો. આપણે બોયડીમાં બોરે બહુ જબરા થઈ ગયા હવે. ત્યાંથી હું ચકચકાટી કે જવું જોઈએ.
આને વજન લાગ્યો થોડોક વધારે. જો અહીંયા એક ડાયરમાં કેટલું બોર છે જો અહીં. હજી તો બહુ જબરા થાય. એમ તો નીચે ખરી જાય છે વાવડાના. અહીંયા મોટા તો ઘણા થઈ ગયા અહીંયા. ને વચમાં રહી ગયો કલમ આંબો. આ સાદો આંબો છે કોટલીનો, આ એ કલમ છે. આ ફૂલ હવે આપણે ઉગડા વરસદીમાં એકવાર આ ઉગડે ફૂલ, એ શિયાળામાં. ને આ ફૂલ હવે લગભગ દોઢક મહિનો મહિનો ત્યાં સુધી આમને રહે, કર્મા જ નહીં. સુગંધ બહુ સારી આવે. હજી તો બહુ ઉગડા નથી, ઉગડીએ હવે. મારી પાસે બે કલર હતો, એક સફેદનો હતો એ નીકળી ગયો, આ એક રહી ગુલાબી કલરની. કોઈ જોતું હોય તો લઈ જાજો, અને ડાયર ઉગે છે. હજી તો ઉગડીએ ને એટલે કમળ જેવા થાય, હજી નથી આખા ઉગડા.
આ હે કુંડી.
આપણે મિની કુંડી કબૂતરના પાણીની ઉનાળા માટે, બરોબર ને? ઉનાળામાં ક્યાં રાખીએ આપણે? અહીંયા રાખી દઈએ એટલે બાબુના પાણી પીધા રાખે.
ઊભા રાખી પેલા.
લીલાજી પાણી વારે છે અહીંયા. કેમ છે આપણી ઢોલકી? હેરો થઈ ગઈ હાવ. હમણાં એને સાસ ને દૂધ બહુ જડે. ખરની આવવાની ગઈ પડી, હું એક દઈ દઈએ એટલે સહી રાખે. મિત્રો, આપણે જીરામાં ચોથું પાણી નીકળે છે. હવે આ લાસ્ટનું પાણી છે, અને પછી પાણી કાઢવાનું થતું નથી. હવે આ ચોથું પાણી નીકળી જાય એટલે બસ. 1 મહિનો ને 5 દિવસનું થયું જીરું આ.
લાસ્ટ પાણી છે.